ભરૂચ કંસારવાડમાં વિશ્વાસઘાત. સોનીની દુકાનમાં કામ શીખવા આવેલો કારીગર 5.32 લાખના દાગીના લઈ ફરાર. શહેરના ભરચક ગણાતા કંસારવાડ વિસ્તારમાં એક સોનીની દુકાનમાં ચોરીની સનસનાટીભરી ઘટના સામે આવી છે. પોતાને ત્યાં ઘડામણનું કામ શીખવા માટે રાખેલા કારીગરે જ માલિકનો વિશ્વાસ તોડી લાખોની કિંમતના સોનાના દાગીના પર હાથ સાફ કર્યો છે. સમગ્ર મામલે એ ડિવિઝન પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. શું છે સમગ્ર ઘટના? મળતી વિગતો અનુસાર, ભરૂચના કંસારવાડમાં આવેલી એક સોનીની દુકાનમાં થોડા સમય પહેલા જ એક શખ્સ સોનાના દાગીના પર ઘડામણનું કામ શીખવા માટે કારીગર તરીકે જોડાયો હતો. ગત રોજ જ્યારે દુકાન માલિક કોઈ અંગત કામ અર્થે દુકાન કારીગરના ભરોસે મૂકી બહાર ગયા હતા, ત્યારે આ તકનો લાભ ઉઠાવી કારીગરે પોતાની અસલી મથરાવટી બતાવી હતી. દુકાનમાં માલિકની ગેરહાજરી જોતા જ કારીગરે ખાનામાં રાખેલા અંદાજિત 5.32 લાખની કિંમતના સોનાના દાગીનાની ચોરી કરી હતી અને જો જોતામાં દુકાનમાંથી રફુ ચક્કર થઈ ગયો હતો. માલિક જ્યારે પરત આવ્યા ત્યારે કારીગર ગાયબ હતો અને તપાસ કરતા દાગીના પણ મળી આવ્યા ન હતા. સીસીટીવીમાં કેદ થઈ ચોરી. દુકાન માલિકે તરત જ દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા, જેમાં આ શખ્સ દાગીનાની ચોરી કરતો સ્પષ્ટપણે કેદ થયો હતો. સીસીટીવી ફૂટેજમાં કારીગર અત્યંત સાવચેતીપૂર્વક દાગીના ચોરીને ભાગતો દેખાઈ રહ્યો છે, જે હવે પોલીસ માટે મહત્વનો પુરાવો બન્યો છે. પોલીસ કાર્યવાહી. આ ઘટના અંગે દુકાન માલિકે તાત્કાલિક ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે 5.32 લાખની ચોરીનો ગુનો નોંધીને ફરાર કારીગરને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવી છે. સ્થાનિક વેપારી મંડળમાં આ ઘટનાને પગલે રોષ જોવા મળી રહ્યો છે અને વેપારીઓને નવા કારીગરો રાખતા પહેલા તેમની ઓળખની પૂરી તપાસ કરવા અપીલ કરવામાં આવી છે.